ભરૂચથી સમાચાર મળ્યા છે કે આમોદ નગરપાલિકામાં રૂપિયા અઠ્ઠાવન લાખના ખર્ચે સીસીટીવી કેમેરા લગાવવાનું ટેન્ડર જાહેર થતા વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. અપક્ષના દસ સભ્યોને વિશ્વાસમાં લીધા વિના નિર્ણય લેવાયો હોવાનો આક્ષેપ વિપક્ષે કર્યો છે. તો બીજી તરફ નગરપાલિકા પ્રમુખ અને અધિકારીએ આ દાવાઓને વાહિયાત વાતો કહીને ટેન્ડર યોગ્ય પ્રક્રિયાથી બહાર પડાયું હોવાનું સ્પષ્ટ કર્યું છે.
હાલમાં આમોદ નગરપાલિકામાં સીસીટીવી કેમેરાનો વિવાદ જે ચરમસીમાએ પહોંચ્યો છે, જેમાં આમોદની અંદર આજે વિરોધ પક્ષે પણ વાંધો ઉઠાવ્યો હતો, જ્યાં તેમને સેન્સમાં લેવામાં નથી આવ્યા તેવા ગંભીર આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. આમોદ નગરપાલિકાની અંદર વિપક્ષના દસ સભ્યો છે, જેને સેન્સમાં લીધા વગર જ આજે અઠ્ઠાણું લાખ રૂપિયાની જે માતબર રકમના સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, જે જેને લઈને વિરોધ પક્ષને અહીંયા આગળ સેન્સમાં નથી લીધા. જેમાં આપણી સાથે અહીંયા આગળ વિરોધ પક્ષના જે નેતા છે ઉમેશભાઈ પંડ્યા, તે હાજર છે ને તે પણ આપણને કહેશે કે કેમ તમને આ સેન્સમાં લેવામાં નથી આવ્યા અને આ સીસીટીવી કેમેરા નાખવાથી નગરની અંદર ફાયદા છે કે નુકસાન છે, જેને લઈને તમે શું કહેશો?
આમોદ નગરપાલિકા તરફથી જે સીસી કેમેરા બેસાડવા માટે આવે છે, અમારો અમારો વિરોધ નથી, પણ આટલી મોટી રકમના સીસી કેમેરા બેસવાની જરૂર નથી. તમે ચોકડી પર છે, તિલક મેદાન છે, દલાલ સ્ટોર છે, બગા સ્ટોર છે, બાવળી ફળ્યું છે, એ મેન મેન જગ્યાએ બેસાડો તો અમારો કોઈ વિરોધ નથી. પણ આટલી મોટી રકમ જ્યારે આમોદમાં ગટરો ઊભા છે, સફાઈ નથી, પાણીની વ્યવસ્થા નથી, ગટરોની જે મોટરો લાવવાના છે તે બી તમારી સગવડ થતી નથી, તો તમે આટલી મોટી રકમ વિકાસના કામમાં વાપરો ને, સીસી કેમેરાની શું જરૂર છે અમને તમારે?
પાયાની સુવિધાને લઈને નગરપાલિકા નિષ્ફળ ગઈ હોય તેવા તમારા આક્ષેપ છે?
હા, સો ટકા.
બીજું કે આ જે અઠ્ઠાણું લાખ રૂપિયાના સીસીટીવી કેમેરા લગાડવામાં આવે છે, જેમાં કહેવાય છે કે કેટલાક લોકોની મિલીભગત છે, તેને લઈને શું કહેશો?
એમાં જો લોકવાયકા પ્રમાણે આમોદમાં એવી ચર્ચા ચાલી રહી છે કે આમાં સત્તાધારી પક્ષ છે, ચીફ ઓફિસર છે, એમની મિલીભગતના કારણે આ મોટું મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
તો આ હતા વિરોધ પક્ષના નેતા, જેમનું કહેવું છે કે આમોદ નગરપાલિકામાં જે અઠ્ઠાણું લાખ રૂપિયાના સીસીટીવી કેમેરા બેસાડવામાં આવે છે, જેની અંદર મિલીભગત હોય અને ભ્રષ્ટાચાર થતો હોય તેવા આક્ષેપ અહીં આગળ કરવામાં આવી રહ્યા છે. હવે આવનાર સમયમાં જોવાનું રહ્યું કે આ સીસીટીવી કેમેરાનો વિવાદ ક્યાં સુધી જાય છે. જાવેદ મલિકનો રિપોર્ટ, કે ટીવી ન્યૂઝ ગુજરાતી, આમોદ.